So hello guys, good morning. તો અત્યારે વાગી ગયા છે 10. તો અમે લોકો બધા ઘરે થોડું સાફ કરીએ.
અને મને વાગી ગયા છે અહીંયા.
આમ તો એના મમ્મીએ ઘણું બધું સાફ કરી નાખ્યું. થોડા થોડા દિવસ પાછળનો બેડરૂમ સાફ કર્યો, થોડું કિચન એના મમ્મીએ કરી દીધું. હવે આગળનો રૂમ થોડોક એને સાફ કરી દીધો છે. થોડું ઘણું અમે બે જણા પતાવી દઈએ.
પણ આ તો કંઈ કામ આવતા જ નહીં.
આ ભાઈને કામ કરવું છે તો એને કામ આપ્યું.
આગળ
પછી અમે બધું સાફ કરી નાખ, પણ એને નહીં ફાવતું.
મને નહીં,
બોલો, હવે એને કેટલું હાર્ડ કામ આપવું પડે. તો ફેન સાફ કરી દીધો આપણે.
મને આગળ
અને આ બધું એના મમ્મીએ બધું સવારમાં વહેલા 6 વાગે ઉઠી ગઈ ને બધું કરી દીધું અમુક સાફ. આ ટીવી સાફ કરી દીધી પાછળની સાઈડથી, કેમ કે ટીવીને પાછળ બહુ જાળિયા થઈ જાય, ખબર નહીં, એટલે આ સાફ કરી દીધું. તો ઉસ્માનજીને સાંભળી લઈએ, કટારી વગાડી દઈએ આપણે. તો કટારી કાળજે વાગી પ્લે કરી દઈએ આપણે, વિનોદ માણેકની રચના. અને ફેન સાફ કરી દીધો. દાદાનો ફોટો બાકી છે અને ઘડિયાળ. જાડા તો સવારમાં એના મમ્મીએ બધા પાડી દીધા.
અને મને તો કશું કામ નહીં મળતું.
અને આ ભાઈને કામ આપ્યું છે દરવાજા સાફ કરવાનું, તે નહીં ફાવતું.
અરે યાર, એમાં નહીં ભાવતું મને.
તો થોડું તમે પણ સાંભળો કટારી.
क्या बोला तूने?
પાછો કોપીરાઇટ આવી જશે કંઈક. અને ટીવી પણ બગડ્યું છે આપણું, એક લાઈન ક્લિયર થઈ ગઈ છે, એક બાજુ લાઈનો આવતી થઈ ગઈ છે જો. એટલે હવે આને ચેન્જ કરવું પડશે. ચાલે ત્યાં સુધી ચાલવા દઈએ છે, જ્યારે હાવ બંધ પડશે તો પછી નવું લઈશું આપણે. તો ફટાફટ બધું સાફ કરી દઈએ, અમુક બાકી છે. આઈ બગડ્યું છે, બહાર આઈ આઈ કરે છે, એટલે આને જો બંધ કરીએ ને તોય થોડી વારમાં બહાર આવી જાય છે.
દેખો.
એટલે આ ભાઈને બોલાવવો પડશે જેની પાસે બનાવડાવ્યું. એ દાદાએ કામ કરવાનું બંધ કરી દીધું. એમણે 20, 25, 30 વર્ષની વોરંટી આપેલી, પણ હવે એમને ઉંમર થઈ ગઈ એટલે કામ જ બંધ કરી દીધું. એટલે હવે આ પાછું આપણે પ્રાઇવેટ કોકને બોલાવીને કરાવડાવવું પડશે. બાકી તો બધું ઓલ ગુડ છે, બધું સરસ છે. ચાલો, કામ મળી ગયું, એને કામ જોઈતું હતું, કામ મળી ગયું. આ બોક્સ સાફ કરો એને આપી દીધું. અંદરથી બી કરજે બેટા, અંદર જો ખુલશે હે ને. ચાલો, એને કામ મળી ગયું એટલે હવે શાંતિ. So hello guys, good night. અત્યારે રાતના 11 વાગી ગયા છે, 11:15 થયા છે. તો અત્યારે બહાર જઈએ છીએ અમે, થોડું આઈસ્ક્રીમ ખાઈ આવ્યા અને કોલગેટ વગેરે પતી ગઈ છે, તો જોઈએ મળી જાય તો લઈ આવે.
હા ભાઈ, આઈસ્ક્રીમ લઈ આવ્યો અમારી માટે. તારે નહીં ખાવી ખરેખર? અને મમ્મીને નહીં ખાવી એટલે અમે ખાઈ લઈએ છીએ. તો અત્યારે 11:30 વાગી ગયા છે અને આ ફરસાણ લેવા માટે અહીંયા ઊભા રહ્યા છે. એક જ લઈશ. બધું છે. આ કેવું છે? આ ખાટું મીઠું. તો અત્યારે આપણે ઘરે આવી ગયા છે. તો ગુડ નાઇટ. આ વ્લોગમાં આટલું જ છે. ફરી નવા વ્લોગમાં મળીશું. જય હિન્દ, જય ભારત, જય માતાજી. Bye bye, good night.